સાઉદી અરબમાં હજ યાત્રા દરમિયાન અત્યાર સુધીમાં તેરસો એક હજ યાત્રીઓના મોત થયા છે. આમાં સૌથી વધુ ઇજિપ્તના છસો અઠ્ઠાવન છે. આ પછી ઇન્ડોનેશિયાના એકસો નવ્વાણું અને ભારતમાંથી અઠ્ઠાણું છે. જોર્ડનના પંચોતેર, ટ્યુનિશિયાના ઓગણપચાસ, પાકિસ્તાનના પાંત્રીસ અને ઈરાનના અગિયાર હજ યાત્રીઓના મોત થયાના અહેવાલ છે. સાઉદી અરેબિયાએ હવે આ આંકડા જાહેર કર્યા છે. માર્યા ગયેલા છસો ને અઠ્ઠાવન ઇજિપ્તના હજ યાત્રીઓમાંથી છસો ત્રીસ વિઝા વિના હજ માટે ગયા હતા. આ ભયાનક સમસ્યાનો સામનો કરવા માટે ઇજિપ્તે એક ક્રાઇસિસ સેન્ટર બનાવ્યું છે. અહેવાલ મુજબ હજ યાત્રા દરમિયાન માર્યા ગયેલા યાત્રીઓના મૃતદેહો રસ્તા પર પડ્યા હતા. તેમની વચ્ચે બાકીના હજ યાત્રીઓ હજ કરવા જઈ રહ્યા હતા. આ વર્ષ મોટી સંખ્યામાં હજ યાત્રીઓના મોત પાછળનું મુખ્ય કારણ ભીષણ ગરમી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.